કે જીવનું કલ્યાણ કેવી રીતે થાય, અને એના જવાબમાં શિવજીએ નવધા ભક્તિ સંભળાવી. નવધા ભક્તિનું ગાન શિવજી કરતા હતા, સત્સંગ ચાલતો હતો બંને વચ્ચે. શિવ અને ભવાની બે જ કામ કર્યા છે જીવનમાં. એક પહેલું કામ શિવજી સમાધિ કરે છે અને બીજું કામ સત્સંગ કરે છે. સમાધિ અને સત્સંગ, સમાધિ અને ભગવાન શિવજી બીજું કોઈ કામમાં પ્રવૃત્તિ થતા નથી. ભગવાન શિવજીને આ બે વસ્તુ બહુ પસંદ છે, એક ભગવાનનો સત્સંગ અને બીજું સમાધિ. આપણે સમાધિ તો ન કરી શકીએ, પણ સંસારના કામ કરો, સંસારના સારા કામ કરો અને સત્સંગ કરો. સમાજના સારા કામ કરો અને સત્સંગ કરો. પણ જ્યારે તમે સત્સંગ કરશો, જ્યારે તમે કંઈ ભક્તિના માર્ગે ચાલશો, ત્યારે કંઈ ને કંઈ મુશ્કેલી આવશે, આવશે, ચોક્કસ આવશે. તમે જેવું નક્કી કરશો કે મારે કથામાં જવું છે, જોજો કંઈ ને કંઈ વિઘ્ન આવશે. તમે નક્કી કરજો કે મારે આટલું દાન કરવું છે, કંઈ ને કંઈ મુશ્કેલી આવશે. પણ તમારું મનોબળ જો મજબૂત હશે તો જ તમે દાન કરી શકશો. ઈશ્વરે ધાર્યું હશે કે આની પાસેથી મારે લેવું છે તો જ તમે દાન કરી શકશો. બાકી તમે ગમે એટલું ધારશો તો પણ દાન નહીં કરી શકો.